હું છું તમારી સાથે પ્રેરણા. સમાચારોની શરૂઆત કરીએ તો rajkot શહેરમાંથી 6 વર્ષીય ભત્રીજી તેમજ તેની 44 વર્ષીય ફઈ ગુમ થઈ ગઈ હોવા બાબતની જાણ gandhidham પોલીસને કરવામાં આવી હતી. જે બાદ rajkot શહેર પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી હતી. તેમજ ગુમ થયેલ ગયેલી ફઈ ભત્રીજીને ગાયબ થયા બાદ rajkot શહેર crime branch દ્વારા madhya pradesh ખાતેથી ફઈ તેમજ ભત્રીજીને શોધી કાઢી તેના પરિવાર સાથે 8મા દિવસે મિલન કરાવવામાં આવ્યું હતું. ત્યારે પરિવાર સાથે ફઈ તેમજ ભત્રીજીનું મિલન કરાવ્યા બાદ પોલીસ દ્વારા બંનેના નિવેદન નોંધવામાં આવ્યા હતા. ત્યારે પોલીસે નોંધેલા નિવેદનમાં ફઈ દ્વારા પોતાના વકીલ મિત્ર સાથે મળીને પોતાની ભત્રીજીનું તેમજ પોતાનું અપહરણ કરવામાં આવ્યું હોવાનું તરકટ રચવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે rajkot શહેર crime branch દ્વારા ફઈ તેમજ તેના વકીલ મિત્રની ધરપકડ કરી બંનેને જેલ હવાલે કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે.
Rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ફઈ રીમાબેન લાખાણી તથા તેમની ભત્રીજીને શોધવા માટે પ્રયત્નશીલ હતી. ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ મદદથી એક ભાળ મળી હતી કે તેઓ એમપીના ધાર જિલ્લાના બદનાવરમાં છે, જેથી તેઓને ત્યાં જઈને પરત rajkot શહેર લાવવામાં આવેલ હતા. અહીંયા લાવ્યા બાદ જ્યારે રીમાબેન લાખાણીનું આ બાબતે નિવેદન લેવામાં આવેલ ત્યારે તેમને જણાવેલું હતું કે 24/7/2025ના રોજ ત્યારે જ્યારે તેઓ તેમની ભત્રીજીને લઈને રેસકોર્સ ગયા હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમની ભત્રીજીના ગળે ચાકુ રાખીને તેમનું તથા તેમની ભત્રીજીનું અપહરણ કરવામાં આવેલું હતું. શરૂઆતથી તેમની આ બાબત થોડી શંકાસ્પદ લાગતી હતી, જેથી તેમની ઊંડાણ પર પૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડેલ અને તેમને કીધું હતું કે તેમના ભાઈ રિયાઝભાઈ લાખાણી સાથે તેમને મિલકત સંબંધી ઝઘડા થતા હોય, જેથી તેમને જ તેમના વકીલ મિત્ર રાજવીરસિંહ પ્રહલાદસિંહ ઝાલાની મદદથી પોતાની જ ભત્રીજીનું અપહરણ કરેલ છે. અને આ બાબતે આ રીમાબેન લાખાણી તથા રાજવીરસિંહ વિરુદ્ધ પ્રનગર પોસ્ટેમાં સંલગ્ન બીએનએસની કલમથી ગુનો પણ દાખલ થયેલ હતો. ઉપરોક્ત ગુનામાં રીમાબેન લાખાણીને અટક કરવામાં આવેલ હતા. ત્યારબાદ ગઈકાલ તારીખ 3/8/2025ના રોજ રાજવીરસિંહ પ્રહલાદસિંહ ઝાલાને પણ એમપીના ધાર જિલ્લાના એમપીના સોરી ઉજ્જૈન જિલ્લાના વડનગરના ગીતા હોસ્પિટલમાંથી તેમને પણ પકડવામાં આવેલ છે અને ત્યારબાદ તેમને આજે rajkot લાવીને તેમની પણ અટક કરી પ્રનગર પોસ્ટે સોંપી અને વધુ તપાસ તજવીજ ચાલુ.